દેવગઢ બારીયા તાલુકાના નાનાપુવાળા સફારી પેટ્રોલ પંપ પાસે અકસ્માત સર્જાયો. રાહદારીને બોલેરો ગાડીના ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મળતી માહિતી અનુસાર બોલેરો ગાડીના ચાલકે પોતાની બોલેરો ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી પોતાની બોલેરો ગાડી જે બેફિકરાઈથી ચલાવતા રસ્તા પર રોડ ક્રોસ કરી પાણી ભરવા જતા મહિલાને ટક્કર મારી રોડ ઉપર પાડી દીધો હતો. જો કે અકસ્માતમાં મહિલાને ડાબા પગે નળાના ઉપર તથા ડાબા હાથે ખભાના ઉપર તથા શરીરને માથાના ભાગે ઓછી હતી ગંભીર ઇજાઓ પણ પહોંચી હતી. જોકે આ સંદર્ભે બોલેરો ગાડીના ચાલકે પણ પોતાના ગાડીનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. સમગ્ર બનાવની જાણ દેવગઢ બારીયા પોલીસને કરાતા દેવગઢ બારીયા પોલીસે ચાલક વિરુદ્ધ રાત્રે નવ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.